આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના મત વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેચાયું. ઋષિકેશભાઈ પટેલના અંગત હરેશભાઈ ચૌધરીએ ખરવડા મગરોડા આરોગ્ય કેન્દ્રની જમીન વેચાણે લીધી. ગુજરાત સરકાર દ્વારા છેલ્લા સિત્તેર વર્ષથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊભેલું છે, એવા આરોગ્ય કેન્દ્રની જમીનના વેચાણનો દસ્તાવેજ થઈ જવાનો ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો છે. આ બનાવ ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના મત વિસ્તારમાં બન્યો છે. આ વાત છે વિસનગર તાલુકાના ખરવડા મગરોડા ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની, જ્યાં અંદાજે છેલ્લા સિત્તેર વર્ષથી ખાનગી માલિકીની જમીનમાં સરકારી દવાખાનું કાર્યરત છે. સરકારે આરોગ્ય કેન્દ્રની ફરતે કમ્પાઉન્ડ વોલ પણ બાંધેલો છે. અલબત્ત આ જમીન સરકારની ઘોર નિદ્રાને કારણે ચૌધરી ગૌરાંગભાઈ વગેરે આઠના નામે આવેલી હતી, જે જમીન ગૌરાંગભાઈએ મગરોડા ગામના અને વિસનગર એપીએમસીના વાઇસ ચેરમેન હરેશભાઈ ચૌધરીએ વિસનગર સબ રજિસ્ટ્રાર કચેરીમાં વેચાણ દસ્તાવેજ ખરીદી લીધું છે. સમગ્ર મામલો બહાર આવતા હાલ વહીવટતંત્ર દોડતું થયું છે. જાવીદ મંસૂરી, વિસનગર.